અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું કે આ રીતની લાપરવાહી મારી માળિયાહાટીના સામાન્ય ખેડૂતો માટે સહન નહીં કરીએ. એના માટે કદાચ જીવ દેવો પડશે તો જીવ દઈને લડાઈ કરશું. પૂરી થઈ છે. આ ભાઈના ખેતર સુધીના તમામ પાઇપો નખાઈ ગયા છે. આ ચાર
75 ફોન કર્યા વઘારી.
આ ખેડૂતો, સાહેબ તમે મારા ફોન નથી ઉપડતા, ખેડૂતો ક્યાંથી ઉપાડાય છે?
કેટલા ફોન કર્યા તમને? 75 ફોન કર્યા.
15 તારીખ સુધીમાં. હા, ખાલી તમારા સાહેબે વાત કરી, પિયુષ પરમાર બોલે છે એમ કે પિયુષ પરમારનો ફોન હતો, 15 તારીખ સુધીમાં આ લોકોના પાઇપ નાખવાના છે. અરે ભાઈ, ટાઈમ ઓછો હતો તો આપણે 3 મહિના ત્યાં શું કરતા હતા? એ જે એજન્સી
7 મહિના, 7 મહિના.
તો હા, તો એજન્સી વાળાને પૂછું છું, તમે એજન્સી જવાબદાર વ્યક્તિ છો? હા, તો વાત કરી લ્યો. હા, આ વાત કરી લ્યો તમે. ઓકે.
જેસીબી હાકી નાખી, સૌની યોજના વાળા આવે. પછી ઊભી મોલમાં ચાર ભાઈઓનું બદલીને ઘાલી દીધું.
નમસ્કાર સાથીઓ, હું પિયુષ પરમાર, માળીહાટીના તાલુકા પંચાયત સદસ્ય. હું રાજનીતિમાં છું. આ બ્લોગ બનાવવાનું કારણ પણ એ જ છે કે અમે જે રીતના રાજનીતિમાં કામ કરીએ છીએ, જનતાને ઉપયોગી થવાના પ્રયત્ન કરીએ છીએ, એ જનતા સુધી પહોંચે અને ક્યાંક જનતામાં જાગૃતતા આવે અને જનતાને જ્યારે જાગૃતતા આવશે ત્યારે અમારા જેવા નેતાઓની કદાચ જરૂર નહીં રહી. મારો હેતુ માત્ર ને માત્ર જનતાના હિત માટે થઈને જનતાને જાગૃત કરવાનું છે. આજે હું જઈ રહ્યો છું માળિયાહાટીના તાલુકાનું લાડુડી ગામ છે, ત્યાં ખેડૂતોનો પ્રશ્ન છે. સૌની યોજનાથી ઘણા સમયથી આ કામ ચાલુ છે, અત્યાર સુધીમાં કામ પૂર્ણ નથી થયું. ચોમાસાનો સમય છે, 3-3 4-4 મહિનાથી એ ખેડૂતોની ખેતરમાં ઝેરું ખોદી પણ અત્યાર સુધી પાઇપ ફિટ કરવામાં આવ્યા નથી. અને કાલે જે ખેડૂતોના ફોન હતા એમાં મને એવું જણાવવામાં આવ્યું છે કે જે તે એજન્સી અથવા સરકારના જે અધિકારીઓ એવું કીધું છે કે હવે અમે આ ઝેર બૂળી દઈએ છીએ ને આવતા ચોમાસા પછી કામ કરીએ. આ ક્યારેય ચલાવી દેવામાં નહીં આવે. એના માટે જ હું જઈ રહ્યો છું લાડુડી ગામે. ગુજરાતની તમામ જનતાને મારી નમ્ર વિનંતી છે કે વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી જાગૃતતા લોકોમાં આવે અને લોકોનો જાગૃતતા આવશે તો ભવિષ્યમાં તમારે કોઈ નેતાના સહારે નહીં રહેવું પડે. એટલા માટે તમામ લોકોને વિડીયો શેર કરવા નમ્ર વિનંતી કરું છું. ચાલો મળીએ લાડુડી મુકામે.
જે સૌની યોજનાનું કામ ચાલે છે લાડુડી મુકામે, જ્યાં ખેડૂતોનો પ્રશ્ન છે કે છેલ્લા 7 મહિનાથી આ જળ ખોદી છે અને એ જે કોન્ટ્રાક્ટર અને એજન્સી દ્વારા એવું કહેવામાં આવે છે કે આને અત્યારે એમનેમ પૂરી દઈએ, પછી આવતા વર્ષે પાછું ખોદશું અને પછી પાઇપ ફિટ કરશું. આ પાઇપની પ્રક્રિયા અહીં સુધી પૂરી થઈ છે.
હા
આ ભાઈના ખેતર સુધીના તમામ પાઇપો નખાઈ ગયા છે.
હા
આ ચાર ભાઈઓ નાના ખેડૂતો છે, એનો પ્રશ્ન છે.
હા,
આજે આપણી સાથે એ પરિવારને પણ મળશું અને એને મોઢે જ આપણે સાંભળશું કે એમની જ્યારે આ પ્રશ્ન મને હજી પણ યાદ છે ગેલાભાઈ, હા, ત્યારે
ઘઉં ઊભા હતા સાહેબ. ત્યાં ઊભા મોલમાં અમારા કાપે કોટે હતા. અમે એમ કીધું કે અમને આ પીક લઈ લો તો પછી ખોજજો. એ કે આ કામ એ કે ચાલુ રાખવાનું છે ને અમારે 2 મહિનામાં પાણી આપવાનું છે. હજી અત્યારે કોઈ કામ કરવા કોઈ આવ્યા નથી.
ત્યારે જ આપણો પ્રશ્ન થયો હતો આ, બરાબર ને?
હા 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 હા
ત્યારે તમે મારા પાસે આવ્યા હતા ને ઊભા પગમાં આપણે હાથ મૂકી દીધું, પછી આપણે તમારી પાઇપલાઇન ખોદાવી.
હા હા.
પ્રશ્ન ત્યારથી શરૂઆત થઈ છે કે ખેડૂતના આ લોકો નાના ખેડૂતો છે, 3-4 વીઘા જમીન છે, આમાં 4 ભાગ છે, તમે જોઈ શકો છો હેઠા પડેલા છે. આ લોકો નાના અને મધ્યમ ખેડૂતો છે. શિયાળામાં ઘઉં વખતે આ એજન્સીને પોતાની દાદાગીરીથી ક્યાંક ને ક્યાંક સરકારી ચોપડાનો વગનો ઉપયોગ કરીને આ ખેડૂતોને દબાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે પણ અધિકારીઓને ફોન કરીને કીધું હતું કે અત્યારે એની સિઝન ઊભી છે, ઘઉં ઊભા છે, અત્યારે એનું કામ જ્યાં સુધી ઘઉં વઢાઈ નહીં જાય કે ઉપડી નહીં જાય ત્યાં સુધી કામ તમારું કરવા દેવામાં નહીં આવે. ત્યારે એ જે અધિકારીએ જવાબ આપ્યો હતો કે હા, અમે પણ એવું નથી ઈચ્છતા કે આ ઊભા પાકને નુકસાન થાય. એ પછીના આ 4થી 5 મહિનાના સમયમાં આ જર ખોદી છે, છતાં પણ આજ દિન સુધી બુરવાનો પ્રયત્ન નથી કર્યો. આપણે સૌ જાણીએ છીએ આજે 7 તારીખ છે, 15 જૂન સુધીમાં વાવણીઓ થઈ જાય છે. આ ખેડૂતોને પોતાના ખેતરો હજી તૈયાર કરવાના બાકી છે અને મેક્સિમમ લાસ્ટ એની મુદત જે હતી એ 15 જૂનની હતી. છતાં પણ આ એજન્સીએ ક્યાંક ને ક્યાંક લાપરવાહી વર્તી છે. અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું કે આ રીતની લાપરવાહી મારી માળિયા હાટીનાના સામાન્ય ખેડૂતો માટે સહન નહીં કરીએ. એના માટે કદાચ જીવ દેવો પડશે તો જીવ દઈને લડાઈ કરશું. હવે ડાયરેક્ટ અધિકારીને ફોન કરીએ છીએ, એની હારે જ વાત કરીએ કે અધિકારીઓ શું કહેવા માંગે છે. એમનેમ કેમ તો ખોઈ દઉં શું કામ? આપણે ખોઈ દઉં શું કામ? પેલા જે એમણે બુરવાનું હતું પાઇપ.
કઈ રીતે કોન્ટ્રાક્ટર એટલે તમે છે તો એજન્સી એક જ કે બીજા કોઈની છે? પણ તમે પેટામાં છો ને ભાઈ, તમે તો પેટામાં છો ને? હા, તો પેટા મેન એજન્સીની જવાબદારી આવે છે. કાલે સાંજના જ મેં હજી સાહેબને ફોન કર્યો છે, સાહેબે કીધું છે કાલ સુધીમાં નખાવીએ છીએ અમે પાઇપ. તમે એમ કહો છો કે હવે સાહેબને ફોન કર્યો તો કાલે
કેના ફોન કર્યો? ક્યાં સાહેબ?
કેશોદ.
કેશોદ છે?
હા, કેશોદવાળા.
હા,
નંબર આપું? નામ તો નથી ખબર મને એનું.
નંબર મારે જરૂર નથી, બરાબર.
હા,
તો અત્યારે કરવાનું હું એ મને કયો ને એ પ્રમાણે હું સાહેબ હું વાત કરી લઉં ભાઈ, પાઇપ નાખવાનું હોય તો પાઇપ નાખી દે, પૂરવાનું હોય તો પછી પુરાવી દે.
બટ ભાઈ એક જ જો એક જ વસ્તુ છે, પાઇપ નાખીને બુરવાનું છે.
પાઇપ નાખીને પૂરવાનું છે,
હા, અને તમારી પાસે સમય 15 તારીખ સુધીનો સમય છે.
બરાબર.
15 તારીખમાં ખરેખર તમારો નિયમ એમ કહે છે 15 તારીખ સુધીમાં તૈયાર આ ખેડૂતોને એની ખેતર તૈયાર કરવું.
ના ના, બરાબર છે. 15 જૂન સુધીમાં તૈયાર રાખવાનો જ છે.
હા, અને આ ખેડૂતોને પોતાના ખેતર તૈયાર કરવા તો કેમ તૈયાર કરશે?
હા,
આ ખેડૂતોને પોતાના ખેતરો તૈયાર કરવા છે તો કે કઈ રીતના ખેતરો તૈયાર કરશે ભાઈ?
કઈ વાંધો નહીં, હું વાત કરી લઉં કે ભાઈ આ ઇસ્યુ છે ત્યાં હું કરવાનું.
15 તારીખ સુધીમાં. હા, ખાલી તમારા સાહેબે વાત કરી, પિયુષ પરમાર બોલે છે એમ કે પિયુષ પરમારનો ફોન હતો, 15 તારીખ સુધીમાં આ લોકોના પાઇપ નાખવાના છે.
હા હા, 15 તારીખ સુધીમાં પાઇપ નાખવાના હે ને?
હા
કઈ વાંધો નહીં, હજી 7 દી બાકી છે ને.
હા, 7 દિવસ છે, જે અરેન્જ કરવું એ કરી લેજો.
ટૂંકમાં પાઇપ નાખવાના ને પછી પૂરવાનું, પેલા એમને એમ નહીં પૂરવાનું એમ.
હા, પછી ના નોંધ પૂરી શકીએ ને ભાઈ, એમને તો કોઈનું ખોદકામ કરીને બોલે
દર વર્ષે 7 મહિના ઓણ પડતર રહ્યું હાથ
હા ભાઈ,
એ કોઈનું ખોદકામ કરીને આપણે મનમાની હાકીને તો કામ ન કરી શકીએ ને ભાઈ.
મન માને ક્યાં આવી ગયો હવે? હું તો હતા, અમે તો અત્યારે આવ્યા
હે,
વીડિયો અમારી પાસે છે.
મનમાની આવી. હું અમે એમાં મનમાની આવી
તો તમે એમ કહો કે અત્યારે બુરી દો એટલે મનમાની જ થઈ ને, બીજું શું થયું?
ભાઈ? એ નહીં ભાઈ, આમાં બીજો પ્રશ્ન છે. ગેલાભાઈને પૂછો, એને કીધું એ કે ભાઈ ટાઈમ ઓછો છે, તમે કહેતા હો તો અત્યારે પુરાવી દઈએ.
અરે ભાઈ, ટાઈમ ઓછો હતો તો આપણે 3 મહિના ત્યાં શું કરતા હતા?
હવે
7 મહિના,
એ જે એજન્સી
3 મહિના ત્યાં હું કરતા હતા,
7 મહિના, 7 મહિના,
તો
એ તો એજન્સી જોવાનું હોય ને મોટા ભાઈ.
હા, તો એજન્સી વાળાને પૂછું છું, તમે એજન્સી જવાબદાર વ્યક્તિ છો?
હા, હું વાત કરી લઉં, હું વાત કરી લઉં કે એજન્સી વાળા એમ કહેતા 3 મહિના કે તમે હું કરતા.
હા, તો વાત કરી લ્યો. હા, આ વાત કરી લ્યો તમે.
7 મહિના, 7 મહિના.
હું વાત કરી લઉં, બરાબર.
ઓકે, તમારા ઉપરી અધિકારી જે મેન એજન્સી નંબર આપો ને મને. તમે પેટામાં જ કામ લીધું ને?
હા ભાઈ,
તમે પેટામાં જ કામ રાખ્યું છે ને?
હા હા, પેટામાં
હા, તમારે કઈ એજન્સી, મેન એજન્સી કઈ છે?
એસપીએમએલ.
એસપીએમએલ ના નંબર કોણ, જવાબદાર વ્યક્તિ કોણ છે?
એસપીએમએલ
પ્રમોદ સાહેબનો નંબર આપો મને.
વાંધો નહીં, એ નંબર મારી પાસે નથી, મારાથી ઉપર છે ને ભાઈ, એની પાસે નંબર દે ને ગેલાભાઈ હું દઈ દે.
હા, તો ઓકે, વાંધો નહીં.
હા
પિયુષ પરમાર
હા, બોલો બોલો.
સાહેબ, 4 રિંગ કરી આપશ્રીની, પણ આપની રિસીવ ના થઈ.
હું એક આજે ફેક્ટરી વિઝિટમાં અહીંયા મોબાઈલ એલાવ ના હોય ભાઈ, બોલો ને, વાંધો નહીં.
અચ્છા સાહેબ, તમે કીધું કાલે કોન્ટ્રાક્ટરને મોકલીશ, હું જગ્યા ઉપર નિરીક્ષણ કરવા આવ્યો છું.
હા હા હા,
અહીંયા જગ્યા ઉપર જે કોન્ટ્રાક્ટર એક પેટામાં કોકો હતો એ પણ ભાગી ગયો છે.
ચાલુ રાખો, તમે જગ્યા ઉપર છો?
હા, જગ્યા ઉપર જ છું અત્યારે.
હા, એ હતો ને ભાઈ ને કે હું ઓટલે છે.
ચાલુ જ રાખો, એક જ મિનિટ.
मशीन अभी बंद हुई है डीजल की वजह से, कल सुबह वापस चालू हो जाएगी मशीन, वही लाडूड़ी पड़ा हूँ नहीं मेरा।
मशीन की दिक्कत नहीं है सुनील जी।
नहीं, इसका काम बाकी है, वहाँ भेजना था ना, उसकी बात कर रहा हूँ। अरे आपका कहाँ खेत था सर? अरे सही है साहब का क्या हुआ सर? आज भेजने वाला था, क्रेन ब्रेक डाउन हो गई, कल क्रेन और टेलर दोनों ही आ रहे हैं। नहीं, अभी रेडी हो गया कि नहीं हुआ? हुआ है तो हाँ, हो गया, वो क्रेन रेडी नहीं हुआ सर, दूसरा अपने हैदराबाद आपने ऑलरेडी परसों का बोला था, बाद में मुझे आज का बोला था, ठीक है, अभी भी नहीं पहुंचा। हाँ बोलो।
સાહેબ, તમે મને કીધું હતું ને, મને વિશ્વાસ હતો કે આ લોકો નહીં પહોંચ્યા હોય, એટલે જ હું આજે વિઝિટ કરવા જ આવ્યો છું.
હા.
હવે તમને કહું કે 15 તારીખનો સમય છે.
હા.
હજી જો આ રીતના ગોટા કરશે, મેં તમારા રિસીવ ન થઈ એટલે મેં ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને ફોન કર્યો, ક્લિયર કટ કહું છું.
હા.
સાહેબ, વસ્તુ એ છે કે તમે ત્યાંથી જવાબદારીઓ જે સીંધો છો આ નીચે લેવલે કામ નથી થતું. બાકી તો સાહેબ આ તમે અત્યારે સમજો 15 તારીખે તમારે આને હોપી દેવાનું હોય, માની લ્યો કે વરસાદ થઈ ગયો, આ ખેડૂત પોતાનું ખેતર કેમ કઈ રીતના તૈયાર કરશે, તમે મને કહો જી.
નહીં, બરાબર છે, સાચી
સાહેબ, મેં અહીંયા આવીને ખેડૂતની હાલત જોઈ છે.
હા.
એક 10 વીઘાના ખેડૂતમાં 4 ભાઈઓ છે, બે બે વીઘાના બિચારા નાના માણસોના કટકા છે.
હા.
આ એક માણસાઈની દ્રષ્ટિએ સાહેબ યોગ્ય નથી. બીજા માનો કે 100 વીઘાવાળા ખેડૂતોનું પેલા કામ થઈ જાય ને આ એક ખેડૂતનું કામ બાકી રહે, આ યોગ્ય નથી.
કાંઈ વાંધો નહીં પિયુષભાઈ, હવે એ ખેડૂતને કહેજો કાલે 11 વાગે ફોન ન પૂકે ને તો મને તરત જ ફોન કરજો.
અરે એમ તો બે દી કે બે દી આવી જાય ને આજ આવી જાય.
સાહેબ સાંભળો, મને મેક્સિમમ સમય તમે આપો કે ક્યાં સુધીમાં તમે પૂરો કરો, મેક્સિમમ, મિનિમમ નથી કહેતો.
જો એ મશીન એકવાર આવી જાય ને એનું આનું કામ 3 દિવસનું છે.
મશીન તો આવે જ પડ્યું.
3 દિવસ સાહેબ, આજે 7 તારીખ થઈ છે, 8, 9 ને 10.
11મું કાલે મશીન પૂગે એના પછી 3 દિવસ રનિંગ.
11, હાલો 11 સાહેબ, 11 નહીં 12 તારીખ.
12 તારીખ.
હા, રેડી, હાલો.
12 તારીખ તમારી, પણ કાલે મશીન પહોંચી જાય, કામ ચાલુ થાય એટલે ખેડૂતો મને સીધા ફોન કરીને કહેવાના જ છે કે ભાઈ મશીન કામ ચાલુ થઈ ગયું. નહીં આવ્યું હોય તો હું તમને ફોન કરીને કહી.
હા, મને ફોન કરજો, મને ફોન કરજો.
એમ તો 75 ફોન કર્યા વઘારી.
બરાબર છે. આ ખેડૂતો સાહેબ તમે મારા ફોન નથી ઉપાડતા, ખેડૂતો ક્યાંથી ઉપાડ્યા છે એ મને કહો છે.
કેટલા ફોન કર્યા તમને? 75 ફોન કર્યા.
હા,
કાલ આવી જાય ને આજ આવી જાય.
આ ખેડૂત એમ કે છે અમારે ફોન નથી ઉપાડતા.
આ ખાતેદાર મારા કોન્ટેક્ટમાં છે, બરાબર છે. આ ભાઈ જે છે ને મને ફોન કરે છે, એને જ મેં કીધું કે આટલા વાગે આવી જશે.
આ ભાઈ ઉભા
ત્યાં કેટલા વાગે બે દી નું કીધું, બે દિન બદલે 15 દી નીકળી ગયા ને ઓલો તમે બીજા મહિનામાં હપ્તો નાખવાનો કહેતા એ નથી નાખ્યો હજી.
હપ્તોય નથી ઉનાળાનો આવ્યો, મારે તૈલે નથી હોવાના સાહેબ, તૈલનો તમે કહો હપ્તો આવી જાય.
સાહેબ હપ્તા નથી આવ્યા ખેડૂતના પૈસા?
આવ્યો 7 મહિનાથી એમનેમ છે.
હલો,
આ ઉનાળાનો બીજા મહિનાની 15 તારીખનું તમે નતું કીધું? એ હપ્તો નથી આવ્યો હજી.
प्रमोद जी, ये लाडूड़ी का एंड वाला फार्मर अभी फोन पे लाइन पे है, वो बोल रहे हैं उसका अभी क्रॉप कंपनसेशन नहीं आया ऐसा बोल रहे हैं। नहीं मिला सर, इसका बाकी है जो मिल जाएगा।
इसमें मैं सबका करता हूँ, तीन फार्मर का बाकी है। हाँ, वही तीन फार्मर वही बोल रहे हैं। हाँ, ये जो भी बिल जाएगा जून तक का।
सर कब होगा? सर कब होगा?
बिल जाएगा मेरा अभी 10-15 दिन के अंदर आपका आ जाएगा, ठीक है?
उसके बाद तो आपका काम पूरा हो जाए, उसके बाद आप 15 के बाद 20 दिन करोगे तो?
पैसा कहीं भी जाए, आपको वो लिख के दे दूँ, काम खत्म हो रहा तभी पैसा दूंगा, ऐसा नहीं है पैसा कि काम।
अरे भैया, तो आपको पैसा दे देना चाहिए ना खेडूत को।
प्रमोद जी, प्रमोद जी, हाँ, ये बिल में उसका नाम भी अटैच कर दो। अटैच कर दे रहा हूँ सर, मेरे को ध्यान है तीन तीन फार्मर का। हाँ, तो वो लिस्ट मुझे दे दीजिए। हाँ, तो ये 10 दिन में हो जाए उनका भी। ठीक है, ठीक है ભાઈ, પિયુષભાઈ, એનું બિલ છે ને મારી પાસે આવતા અઠવાડિયામાં આવવાનું છે, એટલે આ લોકોનો સીધો ડીડી હું કઢાવડાવી દઉં.
સાહેબ, હવે કોઈ એજન્સીને હું કોઈ સંપર્ક નહીં કરું સાહેબ. એ જે તમને જવાબદારી સોંપું છું અને તમારી પર વિશ્વાસ રાખું છું, બરાબર છે? જેથી કરીને મારે હેરાન, હું કોઈને હેરાન કરવા માંગતો નથી અને તમે પણ હેરાન ન થાવ.
ના ના, કાંઈ વાંધો નહીં, મને ગમે ત્યારે ફોન કરજો.
માં જેસીબી હાંકી નાખી, સૌની યોજના વાળા આવે. પછી ઊભી મોલમાં ચાર ભાઈઓનું બદલીને ઘાલી દીધું. પછી પિયુષભાઈને અમે ફોન કર્યો, પિયુષભાઈ આવ્યા. પછી રોકાયું ઊભા મોલમાં, ભાઈ ઉનાળે ગાળજો તમે, અત્યારે રહેવા દો. પછી ઉનાળે ગાળવાનો આવ્યા, ચોમાસાનું ટાણું આવ્યું ત્યારે પછી આવ્યા. ત્યારે આવ્યા પછી ભૂંગરા ફિટ નતા કરતા. મેં અનેકને કીધું હતું કે ભૂંગરા ભાઈ ફિટ કરજો, ફોન કરતા વારંવાર તો બે દીમાં આવી જાવ પાઇપલાઇન. પછી કે પાઇપલાઇન છે ને તમારે અત્યારે નહીં ફિટ થાય, દિવાળી પછી ફિટ થાય, દિવાળી પછી ફિટ થાય કે. તો અમારે તો પાછું પોર 7 મહિના કાઢવાનું જ રહે. પિયુષભાઈ આવ્યા એટલે અમારું કામ થઈ ગયું. પિયુષભાઈને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સાથીઓ, આપે સંપૂર્ણ વિડીયો જોયો હશે કે એક નાનો અને મધ્યમ ખેડૂત કઈ રીતના હેરાન અને પરેશાન થઈ રહ્યો છે. એની વાચા આપવાવાળો વ્યક્તિ કોઈ છે જ નહીં. અમારા પ્રયત્નો છે. તમે જોયું હશે સૌની યોજનામાં અધિકારીઓ અને જે તે એજન્સીઓએ નાના લોકોને ક્યાંક ને ક્યાંક જે નિયમો જાણતા નથી એને ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરવાની કોશિશ કરી છે. ટૂંકી વિગત એ છે કે, અને મારા પ્રયત્નો પણ એ છે રાજનીતિમાં, જ્યારથી રાજનીતિમાં છું એક જ વાત કરી રહ્યો છું, રાજનીતિ કરવા નથી આવ્યા, લોકોના કામ કરવા માટે આવ્યા છીએ. અને વિડીયો બનાવવાનો મેઇન ઉદ્દેશ્ય પણ એ જ છે કે સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં લોકો સુધી મારો અવાજ પહોંચે અને લોકોમાં જાગૃતતા આવી શકે એટલા માટે આ વિડીયો બનાવીને મૂકું છું.
તમામ લોકોને વિનંતી અને આગ્રહ છે, જ્યાં જ્યાં અમારી જરૂર પડતી હોય તો અમે કોન્ટેક્ટ નંબર પણ આપીએ છીએ આપને, અમારું ધ્યાન દોરજો અને વિડીયો સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે શેર કરવા આપ સર્વને વિનંતી કરું છું. મારી યુટ્યુબ ચેનલ પિયુષ પરમાર પર તમે સર્ચ કરીને આ વિડીયો જોઈ શકશો અને મારું ફેસબુક પિયુષ પરમાર, ઇન્સ્ટાગ્રામમાં પણ પિયુષ પરમાર સર્ચ કરી અને મારી સાથે જોડાઈ શકશો. આવી જ રીતના અમે માત્ર કામની રાજનીતિ કરીએ છીએ અને એક મકસદ લઈને ચાલ્યા છીએ કે આવનારા સમયમાં લોકોમાં જાગૃતતા આવી જશે તો પિયુષ પરમારની લોકોને જરૂરિયાત નહીં રહે. પોતાની રીતના પણ લોકો અધિકારીઓ સાથે કામ કઢાવી શકશે. આ તકે જે પ્રશ્ન બન્યો અને હાલ સોલ્વ થઈ ગયો છે, આ તકે કેશોદના સૌની યોજનાના સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, ટીડીઓ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, મામલતદાર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આખરે તમે અવાજ બનીને જનતાના નાના અને મધ્યમ ખેડૂતોનું આ કામ કરી બતાવ્યું. આભાર. જય હિન્દ, જય ભારત. વિડીયો વધારેમાં વધારે શેર કરવા આપ સર્વને નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ.